બાપુ ટુય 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 ટુય.
બોલ પ્રધાન.
બાપુ ઓલો ગોળ તો ને.
હા હા પ્રધાન, એ ગોવાળ
ઈ ભાગી ગયો મારીથી.
બરાબર છે, એટલે જ મેં તને યુદ્ધમાં મોકલ્યો તો.
ના બાપુ, તો હવા ખાતો.
તું યુદ્ધ કરીને આવી ગયો?
આવી ગયો, પતાવી દીધા, કાપી નાખ્યા, પતાવી દીધા, દફનાવી હોતન દીધા.
બરાબર.
હા,
તો મને જે કાંઈ તારામાં ફેર લાગતો નથી.
નતો લાગતો? મારા મોઢા હમું જોવો, તમને લાગે ફેર? આ કાળું શીબરી જેવું થઈ ગયું તો કે ને બાપુ, નથી લાગતો તમને?
ના ના.
આ બધે હોજાઈ દીધું.
કોને?
ઈ ગોવાળને મેં.
બરાબર છે.
એમ આપણે બાપુ તમારી ખીચડી ખાધી હોય નો પાસા પડવી ક્યાંય.
નોત પડવાનું હોય ને.
હા, ઈ કેતા તા કઈક.
શું કેતા?
મને કે છોકરા રે બાજવું નથી ગમતું.
એટલે તું હું લેવા ગયો તો ના તે હું કરીને આવ્યો એમ મને કે પેલા.
બાપુ.
હા.
લમગોળ.
હે?
કહું.
બોલ.
એ ધીરજ રાખો, ધીરજ. ઓલો ગોવાળ કેતો તો ને.
હા, એ ગોવાળ કેતો.
આપણે બિસારા માથે સાંભળું નથી દેવા દીધું. મેં એમ કે આમ સીરીને જોયું કે આવડા આવડા ઢામસા થઈ ગયા. મને બધાએ થઈને આવડા આવડા કીધા. એટલે બાપુ,
તારું કહેવાનું શું થાય છે પ્રધાન?
તમને સોખા શબ્દમાં કહી દઉં.
હા, બોલી જા.
મારતી ના નહીં.
હા, પણ બોલી જા, તારું કહેવાનું શું થાય છે?
જો ઓલો ગોવાળ કેતો તો ને અને મારો રામ આવશે.
હા હા પ્રધાન. હા હા, એનો રામ આવ્યો.
હા, એનો રામ આવી ગયો.
હા, એનો રામ આવ્યો, બરાબર છે.
હું બરાબર છે? ઈ કેતો તો એનો પરસો.
હા, પણ તને મેં ક્યાં મોકલ્યો તો? એની સાથે યુદ્ધ કરવા મોકલ્યો તો.
તો બાપુ યુદ્ધ કરીને તો આવ્યો.
હા.
હું હારી ગયો, હારી ગયો.
તો તારે આયા શું કામ હોય?
તમને કેવા આવ્યો.
કેવા આવ્યો? ન કેવા આવ્યો તે હાલત.
મારી જેવા હાલ ન કરવા હોય
હા
તો બાપુના શરણોમાં નિમી જાય.
હે પ્રધાન, જો કદાચ તને ખબર નહીં હોય, હું કઈ તારી જેવો નમાલો નથી.
ઈ તો બાપુ હું પેલા ગોવાળને એમ જ કહેતો હતો, મારામાં તમારી હવા હતી એટલે. હવે ઓલી ગોવાળની ભરાઈ ગઈ ને તમારી.
હે પ્રધાન, હવે તારે કરવાનું શું થાય છે?
એના શરણોમાં નિમી જાવ તો સારું કે.
હે ગોવાળ, હા, જોધપુર નરેશ છે, કોઈની શરણે નિમો નથી, નમશે પણ નહીં.
ઈ તો હું ઈ તો હું એમ જ કહેતો બાપુ, ઓલા એ હજોઈ દીધા ને ત્યારે ખબર પડી. બાપુ લંબગોળ બાપુ, તને મારા ઉપર ભરોસો નહીં કે?
હતો ને,
હવે નથી.
હવે ન હોય બાપુ. ભક્તિ સમરા કાઢી ગઈ, ભક્તિ સમરા કાઢી ગઈ.
એટલે તારું કહેવાનું શું થાય છે પ્રધાન? ઉતાવળ રાખ.
એ જો અહીં નિમી ગયો ગોવાળ કેતો તો ને.
હા.
એમાં હારા વાટ છે.
તો નમી ગયો તો અહીંથી ચાલતો થા.
મને તમારી દયા આવે.
નહીં પ્રધાન, મારી દયા તું નો ખા.
પછી મારા જેવા હાલ થશે.
અરે પ્રધાન, એ પરવા તારે નથી કરવાની.
તો હું એને એમ જ કહેતો તો, મારા શરણોમાં નિમીને હાલતો થા, હાલતો થા. પીછે મેં કીધું લાઈને જડીક લડી લઉં.
પ્રધાન, તું મારી ચિંતા છોડી દે.
એ તો મને ચિંતા નહીં આવતી તમારી.
નહીં પ્રધાન, તું મારી ચિંતા કરવા.
ખીચડી દાજે મને ખીચડી દાજે બાપુ.
બરાબર છે પ્રધાન.
દાજેલી તળિયેથી કાઢી કાઢીને ખવારી ને ઈ.
મને યાદી સુધી તારી માથે દયા આવતી.
હવે નો આવે.
હવે નો આવે.
કા?
હવે નો આવે પ્રધાન.
ગરજના ભાવ નો આવે. લ્યો કાંઈ કરું, આ તો મને દિયા આવે.
નહીં પ્રધાન, તું મારી દયા ખાવા અને ચાલતો થાય અહીંથી.
હું કહું છું માની જાવ.
નહીં પ્રધાન.
એમાં હારા વાટ છે બાપુ. એટલી એની દાજ હોય ને એ જે પાંચ સાપકા મારી લ્યો પણ નમી જાવ, એમાં હારા વાટ છે બાપુ.
નહીં પ્રધાન, હું કાંઈ તારી જેવો નમાલો નથી.
એ તો હું નતો નમાલો, પણ હવે થઈ
તું આ જોધપુર નગરી છોડી અને ચાલતો થા.
હવે બાપુ જાઉં છું.
મારે કાંઈ તારા જેવા નમાલાનું કાંઈ કામ નથી પ્રધાન.
આપણે છેલ્લે છેલ્લે બોલ્યા હનુમાન.